નમસ્કાર દર્શક મિત્રો, TV times news નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી ફોરેસ્ટ ગેસ્ટ હાઉસ ખાતે સદસ્યતા અભિયાન 2024 અંતર્ગત 157 માંડવી વિધાનસભાની બેઠક સાંસદ પ્રભુભાઈ વસાવા તેમજ મંત્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષસ્થાનમાં યોજવામાં આવી હતી. આ પ્રસંગે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી, જેમાં સુરત જિલ્લા પંચાયતના સદસ્ય રોહિતભાઈ પટેલ તેમજ ઝોન પ્રભારી અને સુરત જિલ્લા ભાજપના મહામંત્રી રાજેશભાઈ પટેલ તથા સાંસદ પ્રભુભાઈ વસાવાએ જણાવ્યું હતું કે દરેક કાર્યકરોએ પોતાના 100 સદસ્ય બનાવી સાંસદ પ્રભુભાઈ વસાવાની આપેલ લિંક તથા મંત્રી કુંવરજીભાઈ હળપતિની લિંકમાં વધુમાં વધુ સદસ્યો બનાવવા માટે આહ્વાન કર્યું હતું. તેમજ મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે આજે સદસ્ય અભિયાન અંગે બેઠક યોજાઈ હતી, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જે તમામ કાર્યકરો આજથી સદસ્ય અભિયાનમાં જોડાશે અને આગામી દિવસોમાં 1 લાખ સદસ્યોની નોંધણી કરશે, જેની અમને ખાતરી છે.
અમારા સૌના લોકલાડીલા નેતા પ્રભુભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને હેઠળ આજની મિટિંગમાં સદસ્ય ઝુંબેશ બનાવવાની હતી. ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આજથી તમામે તમામ કાર્યકર્તાઓ એ સદસ્ય ઝુંબેશમાં જોડાશે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની જે નીમ છે, એક ભારત શ્રેષ્ઠ ભારત બને, વિકસિત ભારત દેશ બને, એ આગામી વિઝન લઈને જ્યારે ચાલતા હોય ત્યારે મારા ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકરો પણ એમના વિઝન સાથે આગળ વધી રહ્યા છે અને હું માનું ત્યાં સુધી આગામી દિવસોમાં 1 લાખ આપણા સદસ્ય ઝુંબેશ બની જશે એવી મને ચોક્કસપણે ખાતરી છે.
157માં કેટલા બૂથ છે?
157ના 291 બૂથ છે.
કેટલા સદસ્યો બનવા જોઈએ?
1 લાખ.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV times news network. ધન્યવાદ.